દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ અળવના શિક્ષક છે અને શિક્ષકો આવા પણ હોઈ શકે છે, કારણ કે મા બાપ કરતાં પણ વધુ હેત અને પ્રેમથી બાળકોને રાખતા હોય છે, એવા પણ શિક્ષકો હોઈ શકે છે. ખરેખર આ જે શિક્ષક છે એ અળવ ગામના પ્રાથમિક શાળાના આ શિક્ષક છે અને તમામ બાળકોને માથું વળાવીને ન આવ્યા હોય, કોઈ બાળકના શર્ટના બટન તૂટી ગયા હોય, એવા તમામ કામ આ શિક્ષક કરી આપે છે. કારણ કે મજૂર વર્ગના બાળકો હોય, મા બાપને ટાઈમ ન હોય, એવું જોઈને આ શિક્ષક ખૂબ હેત પ્રેમથી આ બાળકોને કામ કરી આપે છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ. હવે આગળ પછી આપ જોઈ શકશો.